હેલો એવરીવન, નમસ્કાર દોસ્તો. તો દોસ્તો, ફરી આજે એક નવા વ્લોગમાં આપ દોસ્તોનું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપને લઈને હું આવી ગયો છું ચાંપાનેર પાવાગઢ, જે આવેલું છે પંચમહાલ જિલ્લામાં હાલોલ નજીક. તો દોસ્તો, આજે આપણે જઈશું ચાંપાનેર કિલ્લામાં શું શું આવેલું છે એ જોવા માટે. તો વિડીયોમાં બને રહેજો અને ખાસ કરીને નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર પણ કરી દેજો. તો દોસ્તો, આજે દેખાય છે મેન ગેટ છે, એવા અનેકો ગેટ ચાંપાનેરના આવેલા છે. તો દોસ્તો, આ ગેટની બાજુમાં જે હોલ જોઈ રહ્યા છો એ દરવાજાને લોક કરવા માટેની એક સિસ્ટમ આવતી હશે એવું જણાઈ રહ્યું છે. તો જઈએ દોસ્તો હવે આગળ. દોસ્તો, ચાંપાનેરની ખૂબ જ મોટી દિવાલ આવેલી છે અને ચાંપાનેરમાં પાવાગઢ ગામ આવેલું છે દોસ્તો અંદર. તો દોસ્તો, આ બીજો ગેટ આવે છે જે આપ જોઈ શકો છો, એ પણ ખૂબ મોટો છે અને આપણે ત્યાંથી પણ અંદર જવાનું હોય છે. ચાંપાનેર કિલ્લામાં આવી અનેકો મોટી મોટી ઇમારતો આવેલી છે દોસ્તો, જે આપ જોઈ શકો છો લાલ પથ્થરથી બનેલી અને આજે પણ સારી એવી કન્ડિશનમાં આ ઇમારતો જોવા મળશે દોસ્તો, આપ જોઈ શકો છો. અને દોસ્તો, વિડીયોમાં બને રહેજો. આગળ મહારાજાના તોપો પણ આપને જોવા મળશે. આપ જોઈ શકો છો વિડીયોમાં જે આ દેખાઈ રહ્યું છે એક લોટ દળવાની ઘંટીનો એક પુળ હોય એવું જણાઈ રહ્યું છે દોસ્તો. એ જોઈ શકો છો ખૂબ જ મોટો પુળ દેખાય છે. અને દોસ્તો, આ એક બીજો મહેલ છે રાજાનો, જોઈ શકો છો આપ, જ્યાં બાજુમાં તોપ પણ મૂકેલા જોવા મળે છે, જે આપ દોસ્તોને બતાવશું. આ દેખાય છે ત્રણ તોપ છે દોસ્તો, તેમાંથી બે તોપ તૂટેલી હાલતમાં જોવા મળે છે અને એક સારી એવી કન્ડિશનમાં છે.
આવી તોપો અનેકો વાર વિડીયોમાં અથવા તો ફોટાઓમાં જોઈ હતી દોસ્તો. આજે લાઈવ જોવાનો મોકો મળ્યો છે તો અમને નવાઈ લાગી કે આ તોપો લાઈવ અમે જોઈ રહ્યા છે. જે આપ દોસ્તો આપ પણ જોશો અને મોકો મળે તો આપ પણ અહીંયા એકવાર પધારશો અને આ લાઈવ તોપો અને રાજાનો કિલ્લા અને મહેલો જોવા મળશે. અને વિડીયોમાં બને રહેજો. આ દોસ્તો મહેલ જોઈ શકો છો આપ, જેમાં ઘણા એવા પિલ્લરો આવેલા છે અને ખૂબ જ સારી એવી કન્ડિશનમાં છે. તો દોસ્તો, આ મહેલમાં આવતા જ એવી અનુભવ થાય છે કે ખૂબ જ ગરમી હોવા છતાં અંદર ઠંડીનો અનુભવ મહેસૂસ થાય છે દોસ્તો. તો જોઈ શકો છો, આ મારા દોસ્તો બસ ઠંડીનો અહેસાસ થતાં બેસી પડ્યા અને આરામ કરવા લાગ્યા દોસ્તો. અને મેં પણ અહીંયા બેસી આરામ કર્યો અને આગળ બીજા મહેલ તરફ વધ્યા. તો આપ પણ બન્યા રહેજો. તો જોઈ શકો છો દોસ્તો, આ જે રાજાનો મહેલ છે એ આજે પણ સારી કન્ડિશનમાં છે અને જે સમયનો બનેલો હશે દોસ્તો, તે વખતે સિમેન્ટનો પણ આવિષ્કાર નહોતો થયો, તો પણ આજે અડીખમ આ મહેલ ઊભો છે. જોઈ શકો છો આપ. તો દોસ્તો, મળશું એક આવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી જય આદિવાસી, જય જોહાર.
હેલો દોસ્તો.